有人。
hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે ઘણા દિવસથી આપણે બ્લોગ ચાલુ કર્યો નથી અને બહુ બધા દિવસો પડી જાય છે બ્લોગમાં ગાઈસ, કારણ કે છે ને એટલું બધું કામ હોય છે ને તો વિડીયો બનતો જ નથી. તો આજ ફાઇનલી આપણે જો હાથમાં મોબાઈલ પકડાઈ જ લીધો છે, કારણ કે જો આ કામ નહીં કરીએ ને તો જીવનમાં આપણા કામ ઘણા બધા અધૂરા રહી જશે. તો ફરી પાછા નવા વિડીયોમાં આપણે આવી ગયા છીએ. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો બનાવવાનો ગાઈસ શોખ તો બહુ થાય છે, પણ ટાઈમ ન મળે ને એટલે આમ બહુ બનતા નથી. પછી મેં એવું વિચાર્યું કે હવે આપણે જ્યારે જ્યારે બહારગામ જઈએ ને ત્યારે જ બનાવવાનો, ત્યાં સુધી નથી બનાવવો. પણ બહાર જવાનું તો આમ પણ બહુ ઓછું હોય, એટલા માટે તો ઘરે ને ઘરે મારા વિડીયો રોજના રૂટીન લાઈફના આવે ને તો પછી મને એમ થાય કે રોજ એકના એક શું બનાવવાના, ઘરકામ કરતા હોય એવા, એટલે કંઈ બનાવતી નથી. અને મોટું ફેમિલી હોય તો મજા આવે વિડીયો બનાવવાની, એટલા માટે જો અહીંયા જો. અને આજે એટલો બધો પવન છે, એટલો મસ્ત મસ્ત પવન આવે છે ને વાતાવરણ જો કેટલું સરસ થઈ ગયું છે ને, એક નંબર વાતાવરણ થઈ ગયું છે ને વાવાઝોડાની આગાહી છે ગાઈસ. ક્યારે વાવાઝોડું આવી પડે કંઈ નક્કી નહીં, પણ વાદળા ઘટાટોપ એકદમ છવાઈ ગયા છે જો. તો આવું બધું છે. અત્યારે તો હજી સાડા આઠ જ વાગ્યા છે, સાડા આઠ પોણા નવ વાગ્યા ને આપણે સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને મારા કપડાં પણ જો અહીંયા આજે છે ને બહુ વહેલા વહેલા બધાય કપડાં ધોઈ નાખ્યા છે કેટલા. તો મેં કીધું પવન છે ને ત્યાં સરસ સુકાઈ જાય, તો બધાય કપડાં ધોઈને કમ્પ્લીટ કરી અને રાખી દીધા છે. કામ તો હજી ઘણું બધું બાકી છે, પણ મેં થોડીક વાર છે ને અહીંયા મારે બેસવું પડે. વાતાવરણ સરસ છે ને, હજી કચરા પોતા ને એ બધુંય બાકી છે. પણ વાળ ધોયા ને તો મેં થોડીક વાર પવનમાં જાઉં ને તો સુકાઈ જાય. બહુ ભીના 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 ભીના. અને લાગે છે કે વાવાઝોડું આવશે, ત્રણ દિવસની આગાહી છે. હવે આવે ને તો અમારે ડેમ ખાલી છે ને ભરાઈ જાય. તમારે જો વરસાદ ન જોતો હોય થોડોક આ બાજુ ધકેલી દેજો, એટલે પાણી માટે ઝઘડા ન થાય, ઝઘડા બહુ થઈ જાય ગાઈસ. તો ગાઈસ હવે છે ને કચરો કાઢી નાખીએ, કારણ કે વાળવાનું બાકી છે ને. જો કેવી ભરવાડ નીકળી, બાપા રે, ક્યાં જશે? અહીંયા તો જો કેટલું આવું થઈ ગયું છે. ક્યાં જાવ તારે? બોલ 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 બોલ.
તો ફટાફટ વાળી નાખીએ, કારણ કે પવન એટલો બધો છે ને એટલે કચરો વાળશું તો પાછું બધું ઉડીને જો આમ આવે છે સામે. કચરો વાળીએ તોય પવન આવે છે, એટલો આજ પવન છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ફરી પાછળ આગળ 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 આજનાથી બ્લોગ ચાલુ કરી દઈએ. અને નવરાત્રિ ચાલે છે, પણ આપણે કાંઈ નવરાત્રિ રમવા જતા નથી. અમારે છે ને આ વખતે ક્યાંય આયોજન જ નથી, બોલો રમવાનું. શેરી ગરબાય બંધ રહ્યા છે, એવું છે બધું. અને બીજા બધા યુટ્યુબરો સરસ બધા ધૂમ મચાવે છે ને આપણે બધાના બ્લોગ જોઈએ છીએ, એટલે બસ જોવાનો આનંદ એક અલગ જ હોય છે. આપણને અમસ્તું રમવાનો કાંઈ શોખ નથી. તો કંઈ સરસ મજાની આપણે જો આંબા હળદર લઈ આવ્યા છે. તો આ હળદર કોને કોને ભાવે? આ સિઝનની પહેલી હળદર આપણા ઘરે આવી છે અને હવે આને આ મસ્ત આપણે કટિંગ કરી લેવાનું છે. જો તો છાલ ઉખાડીને સુધારી લઈએ. અને મને તો બહુ ભાવે હો હળદર, તો ફટફટ સુધારી લઈએ. તો દૂધી બટેટાનું શાક આપણે બનાવી દીધું છે ગાઈસ, અને બાજરાના રોટલા બનાવવાના છે. ને આજે છે ને રવિવાર છે, રવિવારનો લાઇટનો કાપ છે, એટલે લાઇટ આવશે સાંજે પાંચ વાગે, ત્યાં સુધી લાઇટ વગર રહેવાનું છે. ને એટલે મોબાઈલમાં ચાર્જિંગ એ નથી, વિડીયો અપલોડ કરવાનો છે, વ્લોગ પણ બનાવવાનો છે. અને આજે એક સાથે ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ ગયા છે ગાઈઝ. જ્યારે જ્યારે સન્ડે હોય ને એટલે રવિવારના દિવસે કાંઈકનું કાંઈક રિપેરિંગ હોય હોય ને હોય જ. તો અમારે ક્રિશને છે ને બહુ ભૂખ લાગી ગઈ ક્યારનું કે મમ્મી જલ્દી બનાય, મમ્મી રસોઈ જલ્દી બનાય. અને વાતાવરણ એકદમ સરસ છે, કારણ કે વરસાદની આગાહી છે ને એટલે વરસાદ તો આવવાનો જ છે. આ હળદરની સ્મેલથી જ એટલી બધી આમ એમ થાય કે જલ્દી જલ્દી ખાઈ લઈએ છે. પીળી હળદર મને ન ભાવે, મને આ જ ભાવે હળદર. હળદર હવે હવે શિયાળો આવી ગયો ને, આજે સવારમાં ઉઠ્યા ને તો એવું લાગ્યું કે આમ એટલો બધો ભૂર ફેંકાતો હતો ને, તો હમણાંથી ભૂખે એટલી લાગે છે, શિયાળાનો અહેસાસ થાય છે અને પાછો વરસાદ છે, એટલે બે વરસાદનું વાતાવરણ બહુ રહે છે, બીજું તો કાંઈ નહીં.
ચાલો બ્લોગમાં બન્યા રહ્યો. અત્યારે બાર વાગ્યાનો વરસાદ જો, ક્યારની કહું છું ને તમને વરસાદ આવી જવાનો છે, આવી જવાનો છે, આવી જ ગયો, ફાઇનલી પહોંચી ગયો. પણ આવી રીતે આવે છે, ટપ ટપ ટપ, ધીમો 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 ધીમો. અને મેં છે ને કપડાં બધા લઈને અહીંયા ઢગલો કર્યા છે અને અત્યારે બિલકુલ સમય નથી અહીંયા ટીંગાડવાનો, કારણ કે મારે છે ને પેલા ભૂખ લાગી ગઈ અમારે ક્રિસલાને. બની ગયું છે, તાવડી મૂકી દીધી છે ને હવે ફટાફટથી આપણે બાજરાના રોટલા બનાવવાના છે. અને આ પણ રેડી કરી દીધું છે મરચાં. બાજરો લાઇટ જવાની હતી ને બાજરો દળી લીધો સવાર સવારમાં જ સારું છે, કારણ કે વહી જાય ને તો પછી નક્કી ન હોય. તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો ને મારે બંધ કરવા, ડેલો બંધ કરવા જવું છે. ચપ્પલ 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 ચપ્પલ. અહીંયા જો ચકલાને કેવી ભાખરી નાખી હતી. વરસાદ આવી ગયો પણ ડેલો બંધ કરી દે ને, નહીતર છે ને પછી આ રેવા નથી દેતા કૂતરા, ઝાડ મારા ખાઈ જાય છે. એક તો માંડ માંડ આટલા સરસ બધા થયા હોય. આ ક્યારનો કલાકથી આવો ધીમો ધીમો આવે છે, એક હારે આવી જતો હોય તો વરસાદ વરસી જતો હોય તો. તો ગાઈસ વરસાદ જો હાથીઓ આવી ગયો પૂંછડું મારવા જો, બહુ આવે સરસ મજાનું દેખાય છાંટા ઝૂમ ઝૂમ કરી કરીને. ગાજે છે મેઘ એક રેડી આવી ગઈ જો આપણી વાડી બાડી જો બધું ચકાસ પલાળી દીધું છે. ધોધમાર વરસાદ હો ખાંભામાં, ખાંભામાં જો ધોધમાર વરસાદ આવી ગયો. લાઇટ આવી ગઈ, આવી ગઈ લાગે છે.
આવી ગઈ. અહીંયા જો તોરણિયા આપણે લગાડી દીધા છે. ઘણા દિવસે વરસાદ આવ્યો, ઘણા દિવસે વરસાદ. અમારે છે ને ખાંભામાં બહુ પાપ વધી ગયા ને તો વરસાદ આવતો જ નહોતો. ચોમાસામાં આખું ચોમાસું આમનામ કોરું જ ગયું. ગાઈઝ, આ થેલી છે ને આપણે દેવા જવાની, જો વરસાદ રહી ગયો છે. અને આમાં છે જસુના કપડાં, તો ફટાફટથી આપણે એને આપી આવીએ. એક પાર્સલ આપણે આપવાનું છે, એટલે ફટાફટ આપણે જો આપવા નીકળી ગયા છીએ. વરસાદ રહી ગયો ને તો મેં કીધું પહેલાં દઈ દઈએ, કારણ કે બે વાગે એને આપી દેવાનું હતું, તો પોણા બે વાગ્યા છે અને બપોરનો ટાઈમ છે. જો સુમસાન, કેવો ચક્કા જામ છે ને. જો વરસાદનું પાણી કેવું ભરે છે. તો ગાઈઝ, અત્યારે પાંચ વાગ્યા અને વરસાદ છે ને હજી રહેતો નથી, કારણ કે વધવામાં જ છે. અને સાવરકુંડલા ને એ બાજુ જ વરસાદ છે, બાકી તો ક્યાંય વરસાદ નથી. અને ચકલા જો ચણ માટે આવે છે, પણ બિચારાની રોટલી છે ને પલળી ગઈ છે, તોય ચણ ખાવા તો આવશે જ. જો કેવા પાણી પીવે છે ને મસ્ત થોડું થોડું કુરકુર કુરકુર કર્યા કરે. આપણે એને ચણ તો આપવી જ પડે. અને અહીંયા બોટલમાંય છે જો, પણ એને આમાં બધા મજા આવે. જો એ ઝાડમાં પાછા બેસી જાય, કેટલા બધા બેઠા ચકલા. તો એવું છે, ભલે વરસાદ આવતો પણ આમ ધીમો ધીમો આવે ને તો સારું, કઈ જાનહાની અટકી જાય. બહુ જોર જોરથી વરસાદ આવે ને તો પાછી તકલીફ થાય. અને અમારે ક્રિશભાઈના ચપ્પલ છે ને જો કેટલા પલળી ગયા, અને મૂકી દઈએ નીતરવા માટે. તો ચાલો, એવું બધું છે. પાંચ વાગ્યા અને અંધારું ધમધોકાર થઈ ગયું છે. વાસણે ચડાવવાના છે અને થોડુંક ગરબામાં દિવેલ ને એવું બધું. અત્યારે દીવો લાઇટ વહી જાય એનું કંઈ નક્કી ન હોય. તો જો વાસણ બાસણ ચડાવી દઈએ અને વાસણ ચડાવી અને પછી શું કરવાનું છે, લસણ ફોલવાનું છે. તો પહેલાં હું લસણ ફોલી લઉં, પછી વાસણ છે ને હજીમાં બહુ પાણી છે, બધા ભીના ભીના છે, કંઈ વાંધો નહીં. તો इसको ले लेते हैं इसमें.
બહાર તો કેટલો વરસાદ આવે છે બાપા. ભલે આવે, નહીં આવે. અને મારે છે ને લસણ ફોલવાના આવા બબે બબે હોય, ફોતરા ઉડ્યા કરે કે નહીં, તો આમ આમાં આમાં જ ફોલી નાખું. આમાં છે જ. તો તમારે કોમેન્ટ કરજો તમારે વરસાદ છે કે નહીં. અમારે તો બહુ વરસાદ છે. તો ગાઈસ, તો તમને એક વાત કહેવાની તો મને સાવ ભૂલાઈ ગયું. તમે આગળ ક્લિપ જોઈ ને, સાચું આજે છે ને અમારા ઘરે એક એવો સાપ નીકળ્યો હતો. બધા કચડા બચડા છે તમારે ગામમાં આવા? એટલા હેરાન કરે ને. જો મસોતુંય મારું ઉડી ગયું ત્યાં, તો એને આપવું પડે હો આપણે. એને એનો જીવ છે ને, એક આપી દો. ભાખરી, રોટલી, ભાખરી, રોટલી, દેશ પડી ગઈ, આપી દઈએ. હાલે બિચાર. એ બાપા, જોઈ કપડું ખાઈ ગયું ખૂટ્યું. જો એ પ્લાસ્ટિક, કપડાં, ડૂચા બધું એને પેટમાં નાખે, પછી ઓખર કરીને બધું કાઢશે. તો એવું છે, આજે છે ને નાનકડો એવો સાપ અમારા ઘરે નીકળ્યો તો બોલો. પછી તો પેલા મારા પગમાં આવ્યો, હું જોઈ ગઈ, પાછું મેં એની ઉપર નજર રાખી, પણ ક્યાં અલોપ થઈ ગયો ને ખબર જ ન પડી. પણ થોડીક વાર થઈ ને વીસ મિનિટ ત્યાં પાછો નીકળ્યો. પછી તો એને મેં કીધું મારવું નથી. એક હાથ જેવડો હતો, એક હાથ જેવડો. એ સાપનું નામ મને ખબર નથી શું છે એ, તમને આવડતું હોય કોમેન્ટમાં કહેજો. તો હું તમને હમણાં છેલ્લે છેલ્લે એની ક્લિપ નાખી દઉં છું, બરાબર? કારણ કે સવારમાં જ હજી એમને ઉઠીને એટલે આઠક વાગે નીકળી ગયો હતો. તો મારા હાથમાં મોબાઈલ નથી, હું મોબાઈલ લેવા જાઉં ત્યાં તો એ વયો જાય ફળિયામાં. બોલો, એટલા બધા ઝાડવા છે ને એના હિસાબે હમણાં તો આ સિઝનમાં અને ભાદરવા મહિનામાં તો ત્રણ વખત નીકળો, ત્રણ ચાર વખત. તો એવું કંઈક છે, કાંઈ વાંધો નહીં, બધું આપણું ન હોય એનું હોય ને, ભલે ને આવે, પણ આપણને કાંઈ હેરાન ન કરે એની રીતે આંટો મારીને નીકળી જાય તો બસ. આપણે એને માર્યા નથી ને એણે આપણને માર્યા નથી. એટલે પછી ક્રિસ કે મમ્મી લાવી કે એને હું બહાર ફેંકી દઉં. મેં ના બાપા, એને જીવતો જવા દે, જે હોય આપણને ખબર નથી, નર જાતી હતી કે નારી જાતી હતી, બરાબર? એવું કંઈક છે. અને આને જો આપણે એક ભાખરી આપી દીધી છે. એ.
ભગવાન, આ વરસાદ શું કરશે કાંઈ ખબર નથી પડતી. ધબધબાટી વરસાદ આવે છે. ચાલો ગાઈસ, તો આટલું લસણ જો આપણું ફોલાઈ ગયું છે. બસ આટલું જ ફોલું છું, વધારે નહીં. થેપલા બનાવવાના છે ને દૂધ, મીઠું દૂધ ને થેપલા, કારણ કે આવું વાતાવરણ છે ને એટલે પછી તીખું તીખું તળેલું ખાઈ લે. તો બસ આજનો વિડીયો અહીં સુધી. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછી મળું છું નવા દિવસમાં, નવા કન્ટેન્ટમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.